Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી મધ્યે કન્યા શાળા પાસે એક વિશાળ પીપળો, જેની ડાળીઓ નમી પડી હતી, એની ડાળીઓ દૂર કરી નમી પડેલી અને જોખમરૂપ ડાળીઓને દૂર કરવા માટેના પ્રયાસ કરવામાં આવ્યા હતા. આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યમાં કે બોડેલીની મધ્યે ડાળો કાપવામાં આવતા ટ્રાફિક પણ થંભી ગયો હતો, ટ્રાફિક રોકી દેવામાં આવ્યો હતો અને ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. ડાળો કાપવાની આ પ્રક્રિયા દરમિયાન આપણે જોઈ શકીએ છીએ કે વિશાળ બોડેલી મધ્ય વિશાળ વૃક્ષ છે, એની ડાળીઓ નમી અને ગાડીઓ ઉપર કોઈ વટે માર્ગ ઉપર પણ પડે એવી અવસ્થાને લીધે સુધરાઈ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો અને નમી પડેલી, લચી પડેલી અને જોખમરૂપ ડાળીઓને દૂર કરવાના પ્રયાસ દરમિયાનમાં લગભગ 1.5થી 2 કલાક જેટલો ટ્રાફિક પણ રોકાઈ ગયો હતો અને બીજા અન્ય વૈકલ્પિક માર્ગે વાહનોને અહીંથી દોડાવવામાં આવ્યા હતા. ડાળ કાપવાની આ પ્રક્રિયા દરમિયાન આપણે જોઈ શકીએ છીએ કે કટર મશીન વડે ડાળ કાપતી વખતે લોકોને સુરક્ષા રૂપે દૂર રહેવા માટે પણ જણાવવામાં આવતું હતું.